હા મોજ. હા
ઘેરમાં સેલ આવે જાય ને તે બસું બંધ થઈ જાય ને તો નાથી હાટમું કરવા ન જાય.
હમ
લે મારી ભાભી.
આજ બપોરે તો વરાપડી હે તો.
હેઠા સુધી પુગાડવાના છે આપણે. વિડીયોમાં કઈ કટ નહીં આવે, કટ આવી છે તો વટાઈ ગયું ખર.
હવે છે ને નાથી એક થોડુંક વટાણું ને ઓછું છે થોડું.
એવડી બધી મોટલી લઈને જાય નાથી.
હા તો અટાણ હાથે ના થાય.
નાથીને આવડે રોટલામાં
એ નાથી ની તો થોડાક આવડતા ને થોડાક મી શીખવાડ્યા.
ભગવાન ભીહની હાકર લેતો આઈ જે હે મોટી થઈ જાય તો હું પુગે જાય. અમુક ભીહુનું ખાવાસું પડે જાય, અમુક ભીહુનું ખારું દૂધ થઈ જાય.
બધાયને સીતારામ ઝાઝા થા ને હું તો મારું કામ કરા અટાણામાં હું સાહેબમાંથી માખણ કાઢ્યા.
ને માખ્યું કે મારું કામ.
હા, એ માખ્યું કે મારું કામ. ટોપડીમાં પડી હોય ત્યાં સુધી દહીં અને ત્રાંબડીમાં નાખાને ફેરવાની, પછી સાસ થઈ જાય ને પછી એમાંથી માખણ થઈ જાય, બે ત્રણ ધરું થઈ જાય.
હમ હમ બરાબર.
લે, કેટલું દૂધનું કેટલું મહત્વ છે.
તો ને માખણમાંથી પાછું કેટલું થાય?
હા, માખણ પાછું એમાંથી ઘી થાય.
એમાંથી ઘી થાય તો
દૂધમાં કેટલા ગુણ છે, દૂધમાં કેટલી વસ્તુ બને. લે
તો રામ રામ સીતારામ બધાની. વાગ્યા અટાણે આઠ ને અમારે આ ભરાણો મેરો.
હું ઈ કાં કે વિડીયો બનાવે. સીતારામ બધાયની. મારે હે ને જાવું રસોડામાં નાસ્તો કરવા, પછી બીજું કામ ઉપાડવાનું હે. ને આ જીવું તેવું હરાવણું આવ્યું એવું લાગે હરાઈ ઠાવકું તો નથી આવ્યું, પણ પાણી ઉડે એટલે જીવું તેવું આવ્યું હોય કદાચ સવાર ઢોકળું એવું લાગે છે મને. અને હવે તડકો પડે તો સારું કહેવાય. પંદર દી હરાપની જરૂર છે મોલની ને બધાયની,
પછી
માણસની ને મોલની ને બધાયની.
પછી હાથમું પી વર હે તે નાથી હાથમું કરવા ન દે હકે સેલ આવે ઘેરમાંથી
હા એ વાત સાચી છે.
આવ્યું કેટલું ખાવું હોય કે જે માનતા કરે છે ઓ માનતું કરવા ન દેવા
કે ઠીકા ઠીકનો મેં વર તે છે ને
કોઈ ન
હોય.
ઘેરમાં સેલ આવે જાય ને તે બસું બંધ થઈ જાય ને
હા
હા,
તો નાથી હાથમું કરવા ન જાય
કેવું જ જાવ, એ રસ્તા ખુલ્લા છે.
કા હોય ઠીક ભાઈ.
એ ઓર હવારે એમ કરે. હા બાકી જાય ખરે, આથી હપકાવે જાય.
હા હા હા,
હકાવે પરવા નહોતી ગઈ હો, રેવા દે.
નથી કઈ પર.
ના રે ના,
હું ત્યાં આપણે કહીએ કે નાથી હાથમું કરવા ન જાય તો તા પછી બીજી સાયકલ ન આવે હવે.
એ તો કોકની દીકરી ન જવા દે તો તમારી દીકરી ન આવે હવે ને, એની
હા
ના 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 ના, જાય જે નહીં.
સેલ ન નડે. હેલી વળે
હમ
ના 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 ના, જાય જે લે ને તું જાય તો બીજી સાયકલ આવી છે, નકર તું નહીં જવાના તો બીજી નહીં આવે.
હેલિકોપ્ટર તા ન હોય.
હા એ કલાક છે ને તડકો નીકળ્યો આ જો કેટલા દી પછી.
બહુ પછી કે કે.
શું છે ગાયને એકલા દૂધનો ઉતર ચા થાય.
કામ થયું?
ભીંસનું દૂધ જાડું હે ને, બાપો નકરું દૂધ મૂકે તે ફાટે જાય સા. જાડું થઈ ગયું ને દૂધ ભીંસનું.
હમ એ તો સારો ને, ફેટ આવે દુનિયાનો નો.
હા, દેતો હોય ને જાને ઈ બોકરો કર્યો. અમારી માં વિડીયો જોવે ને તો ખીસતા હે.
હું બોલી કઈ ભલે આ ભાગે હાચવી
હા, તે ખીસ એની એની ભાષામાં કીહે, લે મારી ભાભી.
આ કઈ બોલી
હાલો, એ જાય હાથી આંકવા. હમ
ફોનનું રિઝલ્ટ સારું છે. મારા ફોટો તો મારા બરોબર છે, આપણે આપતા હોય તો.
એક ફેરે તો હાકે ગલ હે પ્રમાણાદીને, પણ આ પાછો મેં કીધું નહીં કે મેં થયો નહીં, એમાં આમાં પાછું બલૂન કે બેલી બેમાંથી એકી કંઈ બેહે નહીં. એટલે પ્રમાણાદીનું હાકીલ હે ને, એ જો આ ઓલું આ સાજ કા દેખાય ને, જો આ એટલામાં હે ને પ્રમણાદીનું હે ને મેં તે દૂધ રાતી આવ્યો હતો ને એને ઓલી કોરા હે ને કાલુનું હે, એટલે કાલુની તારીખમાં તો મેં આવ્યો ને, એટલે કાલુનું આખા દીનું જેટલું હાલ હાલે ગલ હે ને એમાં કંઈ નહીં હાંકવું પડે, પણ હજી કલાક જેવું થાય એટલું હે ને હાંકવાનું જે હાંક્યું હતું ને પ્રમણે દી, એટલે એમાં પાછું ડબલ અટાણે હાંકવું છે, તો પછી આમાં હમાય છે ને બેલી હાલે, નકર નહીં હાલે. એ માંડવીનો હે ને એ દેખાવ આવ્યો. તમે હે ને જૂનો વિડીયો જોયો હે પાંચ સાત દી પહેલાંનો, આખી પીરી પડી ગઈ હતી, પણ જરાક વરસાદી વિરામ આપ્યો ને બીજા નંબરમાં હે ને હાથી હાલે ગયા, એટલે હેને કલર ધીરે ધીરે બદલવા માંડ્યો. વિડીયોમાં બહુ પીરી લાગે, હા તડીકો આવે એટલે એટલી બધી પીરી નથી જો આ કોરા જો, પણ હા કલર હે ને ધીરે ધીરે એ બદલતો જાય, નહીં વાંધો આવે. જરૂર એ વરાપની ને હાથીની હે તો કંઈક માંડવીનો દેખાવ આવે. જોતા ખરી કામ વધારવા આવ્યા કે ઘટાડવા આવ્યા?
હા રામભાઈ, અડધાક વધારે ને અડધાક ઘટાડે.
શું કે હાલે ને? હા, ભેરા થયા બધા.
હા, એ કે છે છોકરીએ તે કપા થોડોક ટોરાય, હું કઈ ટોરે નાખું. હા, બપોરી તો વરાપડી હે તો.
કા
હા, બાકી વધે ઘટવાનું બધું.
બધી કરી મહેંદી? હા વાહ, બધીની મહેંદી આવી આઈ કલાક. કાં જાઉં એ વિવાહમાં? હે કોઈ ના?
કાલે લેવી મંડે છે.
હે ઓહો હા.
મંડળ ગઈ હતી ને કાલે?
મારા પાસે તો ઉઠો.
નાગા ભણવા જાઉં ને જ જાઉં
એટલે કાં ઉડિયાઈ કરતી હતી ને?
તો આપણી ઓટો પાયલેટ ઓન કરી દઈએ, બરાબર? એટલે આપણી કંઈ કરવું ન પડે, આખે આખું ખેતર ભરતું એની રીતે હાકેલી છે. હાલો હાલ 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 હાલ, માંડવીને હાર ન પાડે, બરાબર? એટલે કોઈ એ ન કહેતા કે જો એની રીતે પાછા સીધાય થઈ જાય, નો ટેન્શન જરાય નહીં ને. હું મોજ થઈ જતો. વાહ ફેરવું વાહ, હા મોજ હા. મારે હારી હાંપું તો ધ્યાન છે મારું, કંઈ આડાવરા નથી થતા. હેઠા સુધી પુગાડવાના છે આપણે. વિડીયોમાં કંઈ કટ નહીં આવે, કટ આવી છે તો માનજો કે ત્રાહા વાંકા થઈ ગયા આપણા ધોરીડા. વાથી જરાક ત્રાહું થયું હતું, પણ એનું કારણ છે કે એક વાર હે ને હાથી બેહે ગયું હતું એટલે ત્રાહું ભાગ્યું હતું, ધોરીડાનો વાંક નહોતો, એટલે પછી મારે હેન્ડલ કરવું પડ્યું. બાકી વખાણ નથી કરતો, પણ ખરેખર આ સાહ લીધો એ લીધો, બેમાંથી એકી જરાય દોરાવા હે આડાવરા ન થાય. બાપા આવે પાણી લઈને ને હાંકવાનું છે આપણી, જ્યાં પાણો પડ્યો ને આમાં કાંક સુધી, હા સુધી જો આ જો વર્તાય છે. આ કાલુનું હાકીલ છે ને આ ત્રણ ચાર દી પહેલાં પ્રમણાદીનું છે, એટલે કે એને માથે મેં વર્યો હતો એટલે જો દબડાઈ ગયું. એટલે આકોરા તો હે ને હાંક્યું એ પછી મેં નથી આવ્યું, એટલે આમાં તો ડાયરેક્ટ બેલી હાલી છે.
હું હું તાર બાપાને કે રાપ જોડે દઈ તને મેં કાં પોરો ખવડાવ
જોડવી હતી અહીંથી જ રાત જોડવી અહીંથી જ.
હતી.
હા આ કાલુનું હાકીલ હતી અહીંથી જ વાં સુધી વટાઈ ગયું ખર.
હવે છે ને નથી એક તો થોડુંક વટાણું ને ઓછું છે થોડુંક, કે આમાં કાંઈકથી વાટા ઓલો હેઠો છે ને હાવ ઝીણકો છે.
હા તે થોડાક દી જારવું.
હમ ઈ સારો ત્યારે હતી એ તો આહુતિ છે ને એક ઉથલ છે હો હજુ.
હા હમ રેડી હકાઈ ગયું, એક પાટલું રહી ગયું પણ કંઈ વાંધો નહીં, એને હાટું થઈને એવડી ઉથલ કાં કરવી. એવા બધી ફારી ગયું ઘાટે અને આ બેલી જોડે દઈએ.
હું આવી ખડની મોટલી લેવા, ઘરનું થોડું ઘણું કામકાજ કરે ને હંજવારીઓને પોતાને. માં હે ને આવ્યા તો ખડ વાટવા. તે હેઠો હે ને આપણો પૂગ્યો. હા, ત્યાંથી ઝીણું ઝીણું આવે ગયું ને તે માને હે ને ઓઈકલો નહીં હોય, એ પાછા શેઠ ગોરા હોય ગયા. ને વાંથી અડધી મોટલી થઈ તો આ લઈ ને હું ઘેર જા. હવે પાછું ઉણી પર લગભગ એવી વાટતા હોય કે કપાસમાં ખડ ઉપાડતા હોય એ ખબર ને, એટલું નાખ્યા હોય ને કોરા પાછી જાન તો ખબર પડે. ને આ હાથીમાં હાલે ટક ટક.
એવડી બધી મોટલી લઈને જાય નાથી ને આપણી બેલી જોડે દીધી.
હા, તો અટાણ હાથમાં થાય. થોડું પાંચડા ગાળો આવે.
હા, હાંકડો કાઢો કટોકટી.
એ બરાબર છે ને. હા, ત્રાહું હાલે ઓલું છેડા વગર નહીં.
ઓલું ખેડા વિનાનું હે, આ વધારે બેહે એટલે ત્રાહું ભાગે.
એટલે એ આગળ વાંથી તો પાણ ઉતારવો જોઈએ. પણ એક પાટલા પરથી જ ઉતારી.
બાપો કે આજનું ધ્યાન રાખજે. હું કે ભરતું રાખશે તે જો રાખે ધ્યાન. ગાળો છે. હા હા, કપાસમાં દાતા અને રાપ બે હાકી લીધા ને પાછો હબાવમાં મેં થઈ ગયો. એ આમાં જોઈએ કામ થાય, કામ કરવાનું થાય એ કંઈ નક્કી નથી કર્યું હજી. થઈ ગયો મોટલો. હાલો તો
જોતા ram હાથી આપ્યું તે નાના પાછું હાથે.
એ તો અહીં જ હોય ને, મેં નો મેં આવે એટલે કઈ વારું.
એ રાતે આવી ગયો.
હા,
ખડની ભારી કમ્પ્લીટ પૂકે ગઈ, બધાને નીંદ નાખી દીધી છે. હાજર ઉપાડો હિંચકો બાંધ્યો છોકરાઓનો. એ ઉઠ્યું તે ઘડીક વાર હે ને હા હા કર્યું, પાછો સાનું માનું થયું જોઈ રમવા માંડ્યો, ઉઠે નહીં. ને આપણા છોકરા હોય તો ઘર ઘેલું કરે. ને મેં આ મૂકી દીધો છે સા. બાપો હાથી હાકે તો એની જવાનું હે સા દેવા. તારે સા પીને હાથી હાંકવા જાઉં તો બાપો ઘેર આવી.
નાથીને આવડે રોટલામાં?
એ નાથી તા થોડાક આવડતા ને થોડાક મી શીખવાડ્યા.
ભગવાન ભગવાનનો ડર રખાય જરા, અન્યાય ન કરાય, અન્યાય ન કરાય કોઈ માટે.
ના ના નાથી હે
મારા રોટલા ખાતા હોય એવા અમારા ઘરમાં કોઈ ના થતા, બધાને વખાણતા.
ન થતા તો મારે તાર થોડુંક ધ્યાન દેવું પડ્યું હતું થોડુંક હો, જાજુ તો નથી.
હી હે બીજું એ હી હે બીજું
હે એ તાર રૂપાર આવડે ગાવો. હા હા, એ તાર રૂપાર આવડે ram, એ તો આવડે ને ram.
આવડે ગા? હા, ઝીણકી છે કઈ
હમ ઝીણકી તો થઈ.
તો કાં પી ગયા હતા? આપણે ફોન આવે ગયો તો નાથીને આવડે ગા ને રોટલા?
હા, ના ના, એમનો આવડતે શીખડાઈ ગયો, કઈ વાંધો નહીં.
હા, આવડે ગા એ તો. એ તો ન કઈ શીખવાડવું પડે, થોડુંક શીખવાડવું પડ્યું હતું. હા, પણ બગોરે કરતી ના થોડોક ફેર હતો.
કાં ફેરો તો પણ ઈ તો જાડા આસાના તો બધાને ફેરો સમજેલો.
હા
ઈ તો ઘેર ઘેર ફેરો, કોઈ જાડા ખાતું હોય તો એનો મતલબ એવો નહીં ન આવડતો એવું હોય.
હા,
જાડા આસાનું તો બધાને ઘરમાં ને અમુક અમુક રોટલા ખાતા હોય જાડા ધડહા જેવા, ને આપણી હાવ આસા ઘડીએ.
એ મારે
અમારે ના માપી હોતા હાવ ટૂંકમાં, આનાથી થોડાક જાડા હોતા.
હું આશા કરતી.
હા,
એ એ ઉપાડ લીધું.
એ મણી હે ને ખરેખરની ભૂખ લાગી હોય.
ત્યાં ઘડીક વાર મૂકે દે, ઠરે જાય,
શિયા ખરીકે જાય એટલે ઘડીક હે ને હવામાં રાખ્યું બારોબર, ઠરે જાય ને તો ખાઈ લઈએ. પછી ધકતે ધકતું બને ત્યાં સુધી ન ખવાય. રોટલા નકર શિયાળ
તીખું લાગે.
તીખું લાગે, નુકસાન કરે દાંતને.
તો તમારે અત્યારે ક્યાં સ્થળ ગ્રહણ કરવાનું છે?
બસ મારે કઈ કામ નહીં તો હાકરનું વેલે નિવારણ થઈ જાય ને તો હું તો ગંગા ના હો.
આજ કેટલામો દી છે? કેટલામો દી? ચોથો.
દહક દી થઈ ગયા.
હાકર લઈને kutiyana જાય ને એને આ શિયા ચોથી ફેરે જાય ટૂંકમાં.
હમ તમે બધા પ્રાર્થના કરી દો કે પાછી લઈ ન આવે હાકર.
હું કરી હું કરી બધાને પેલા હું કરી હે
હે
બીજાની તો તોડાવે તો કામ હતું નાથી માંડી.
હાથી
સિંહની હાકર લેતો આવી જાય. હે મોટી થઈ જાય તો હું પૂગે જાય, પણ હે બીજી હાકર હું લઈને ભલા અહીંથી આવતો નહીં. તો એટલું તમને નિવેદન છે અમારા તરફથી.
ચાર વાગ્યા, ઘડીક હાથી મેં આપ્યું, ઘડીક બાપે આપ્યું, કલાકમાં તો.
હમ હમ હાલો, અમારે હે ને ખડ વાઢવાનું કામ કમ્પ્લીટ થઈ ગયું. બે ભારીયું બે ભારીયું તો ન થાય, દોઢક ભારી જેટલું વાઢ્યું. વાઢવી હતી તો એક ભારી, પાછું હે ને થોડુંક વધારે વઢાઈ ગયું તો એક ભારીમાં હમાય નહોતું, બે ભારીયું થાય નથી. પછી થોડુંક નાખે ગઈ માં કઈ એટલું નાખી તો હું થોડુંક વાઢી નાખી, બીજી ઝીણકી કે ભારી થઈ જાય. તો જોઈ બે ફેરા કર્યા આગળ ram kutiyana ભાગી આવ્યો. બાપા ઘેર સા પીવા આવ્યા હતા તે સા કરી દીધો ને રામ ram આવ્યો હાથી હાંકવા. ને અટાણે ડમ ડોર થઈ ગયું, વાતાવરણ બદલ્યું, આખો દી તો તડકો, અટાણે ઢાબર થઈ ગયું. કામ કરે રાતી જોઈએ. ને માખીયું ને મચ્છર, માખીયું ને મચ્છર, મચ્છરનો તો આજે નથી એટલો બધો ત્રાસ, પણ માખીયો એટલો હે ને એની વાતો જવા દો તમે, ખાઈ જાય હો. આપણે તો ઘોયરા પંખા બેસીએ તો વાંધો ન આવે, ઢોરની ખાઈ જાય માખીઓ હો. ધોવાડા વારે કેટલાક કરવા. તો હવે હે ને થોડું ઘણું હે, લગભગ અડધી પોણી કલાક થાય માંડવીમાં હાથી. અવાર મેં હે ને હાવ શરૂઆતમાં જ પકવી દીધા બધા, એની કઈ ધાર્યું હે ને કામ નથી કરવા દીધું, ને કામ થાય તો પાછું ડબલ કામ કરાવે. તો જો હાથી હે ને આપણે ડબલ હાંકવું પડ્યું. ધોરીડાની બિસાડાની મહેનત વધે જાય, બે બે ફેરા ડબલ હાથી હાંકવા પડે ને તો એ ફોરું હોય, ઠાલું હાંકવાનું હોય તે વાંધો ન આવે. Hello guys, hello, bus stop. કેમ ઊભી ગયા ને?
હાલો,
હાલો, તમે આમાં હાથી હાંકો છો પણ મને કઈ આમાં તમે ફરક નથી દેખાતો.
કોઈને કઈ ખબર. કેટલા વાગ્યા?
પોણા સો.
પાણી પડ્યું તો આમાં કઈ.
મારે હાથે હાંકવું હતું ઘડીક, તો એ વટાણે ટાઈમ ને પોણા સો વાગે ગા. ધામની હંજવારીઓ ને ખીચડી ને આન તે ઘણું બધું કામ છે. ભીં તો દોવાની ને આરામ છે, એ સવારે એકટાણું દોવા, વીહક દી દોવી, વી પછી દી પછી મૂકી દેવી. દૂધ છે ને હા એકદમ જાડું થઈ ગયું. એ સાતા ઉકરાવા તો ને તારો સા ઉકરાવે ને દૂધ નાખે ને ઘડીક ઉકરાવે ને ઉતારે લઈએ, તારે થઈને સાહીનું દૂધ એ ઊનું નથી થતું, ફાટે જાય, ખીરા જેવું થઈ જાય. અમુક ભીહુંનું ખાવાસું પડે જાય, અમુક ભીહુંનું ખારું દૂધ થઈ જાય. અમારી ભીંને હાવ જાડું થઈ જાય, ખીરા જેવું.
મારે હાથી હકાઈ ગયું, સાડા છ વાગ્યા ને અહીંયા મોટી તીનુંનું ઘરણું આવી ગયું છે.
મોટી ટીનું નટણ માખીયું કરડે ને જોડ બથોડે છે. હાવ જરાક લુગડું વીટો દઈએ ને તો હાકર ડોકમાં ખૂટે ન ને સાંભળું ન તો હાવ આસું પડે છે.
હમ નકા પર લોટો રહ્યો ને એટલે વિચારવું પડે.